નમસ્કાર સાથી મિત્રો. પહેલાં તો નિમિષા ખૂંટ એટલે ગોંડલમાં આમ આદમી પાર્ટીના નામથી જણાય છે, ખૂંટ પરિવારની દીકરી તરીકે જણાય છે અને આ બે પરિવારના અને આમ આદમી પાર્ટીના બંનેના એથિક્સ છે. એથિક્સને મર્યાદામાં રાખીને હું જવાબ આપીશ, કેમ કે જે રીતનો યતીશભાઈ દેસાઈનો મને બે દિવસ પહેલા રાત્રે સાડા દસ વાગે ફોન આવ્યો અને જે ટોનમાં અને જે વર્ડ્સ એને યુઝ કર્યા એ મારે અત્યારે એક્સપ્લોર નથી કરવા. છતાંય આ ઓડિયો જે વાયરલ થયો છે એનો ખુલાસો એ રીતે આપીશ કે યતીશભાઈ સાથે આજ સુધી કોઈ પણ પ્રકારનું એવું કંઈ નેગેટિવ વાર્તાલાપ અથવા તો ઉમ્મીદ મને પોતાને નહોતી. એને મને પોતે મેસેજ કર્યો, welcome to Congress, બરાબર? અને એ મેસેજ તમે સમજી શકો કે કોઈ પોલિટિકલ વ્યક્તિ છે અને કોઈ પણ આવો મોટો ધ્રાસકો લાગે, શું કામ એ મારા માટે ધ્રાસકો છે? કેમ કે મેં છેલ્લા ચૌદ વર્ષથી સતત એક જ પાર્ટીમાં કામ કર્યું છે અને બધાને ગોંડલમાં નાના છોકરાઓને ખબર છે કે હું ક્યારેય પાર્ટી ચેન્જ નથી કરવાની, બરાબર? મને કોઈ એવી પરિસ્થિતિ આવશે જે મારાથી અનુકૂળ નથી તો હું ત્યારે રેસ્ટ લઈ લઈશ અથવા કામ ઓછું કરી નાખીશ, પણ હું પાર્ટી ક્યારેય ચેન્જ નહીં કરું. આ મારી લાઈફના એથિક્સ છે, બરાબર? હવે જ્યારે મને આવો એક મેસેજ આવ્યો welcome to Congress, તો સવાલ વગરની વાત છે કે કોઈ માણસ આવો પ્રશ્ન પૂછે કે યતીશભાઈ, તમે પોતે બે હજાર પંદરથી